માંડવી ST depot વર્કશોપનો માંડવી ધારાસભ્યના હસ્તે લોકાર્પણ.
માંડવી એસટી ડેપો વર્કશોપમાં માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે લોકાર્પણ કરાયું. રાજ્ય સરકાર તરફથી નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવેલ 3 કરોડના ખર્ચે વર્કશોપ લેટેસ્ટ ટેકનોલોજી સાથે બનાવવામાં આવ્યો, જેમાં ખાસ લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કચ્છ જિલ્લાના પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોખલાણી, ડીસીવાય કે પટેલ સાહેબ, માંડવી તાલુકા સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કાંતાબેન શિરોખા, માંડવી તાલુકા યુવા પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ શિલ્પાબેન નાથાણી, માંડવી એસટી ડેપો મેનેજર નિમિષાબેન ઠક્કર, જ્યોત્સનાબેન શેખાણી, ભાજપ શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી સાથે રહી રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું અને સૌને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ મહેમાનોની વિશેષ મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગૌર, રાણશીભાઈ ગઢવી, હરિઓમભાઈ અબુટી, પૂર્વ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન ઝવેરબેન ગોવિંદભાઈ ચાવડા, ગોવિંદભાઈ ચાવડા પ્રસંગે હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન એસટી કર્મચારી ચેતનભાઈ સુથારે સંભાળ્યું અને આભાર વિધિ માંડવી એસટી ડેપો મેનેજર નિમિષાબેન ઠક્કરે કરી હતી. અહેવાલ Maa News, પવન જોશી, માંડવી.
યોગેશ પટેલ, વિભાગીય નિયામક, એસટી ભુજ.
સાહેબ, આજે એસટી વર્કશોપનું માંડવી ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેવી રીતે એસટી જે છે એ પ્રગતિમાન છે અને કેવી રીતે આ સમગ્ર આયોજન જે છે એ પાર પાડવામાં આવી રહ્યું છે?
ગુજરાત સરકારશ્રીના સહયોગથી નિગમના વિવિધ સ્થળે પીપીટીના બસ સ્ટેશનો છે. એ જ રીતે વર્કશોપમાં પણ જે નવા પતરાવાળા તેની જગ્યાએ શેડવાળા, આરસીસીવાળા વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ છેવાડાના તાલુકા અને ડેપો સુધી આ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પબ્લિક અને કર્મચારીઓની સુવિધા માટે ઊભી કરવામાં આવે છે. નવી નવી BS6 બસો પણ આપણે સંચાલનમાં મૂકીએ છીએ, જેનાથી પ્રદૂષણ ઓછું થાય અને ખાસ તો મુસાફરોને સારી સુવિધા મળે એ દિશામાં નિગમ છે એ પ્રયત્ન.
3 કરોડના માતબર ખર્ચે આજે એસટી વર્કશોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આપના હસ્તે. એસટી પ્રગતિમાન છે, શું કહેશો?
સૌપ્રથમ તો આજે હું 14મી એપ્રિલ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના જન્મદિવસની આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે એમણે આપણને સૌને આપેલો સમાનતાનો હક એ આજે સમાનતાના દિવસ સ્વરૂપે ઉજવાઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જાહેર રજા પણ જાહેર કરવામાં આવી છે. તો આજના દિવસની હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે માંડવી શહેરનો જે ડેપો છે, અગાઉ નવો બની ગયો હતો. ડેપાનું ઉદ્ઘાટન થોડો ટાઈમ પહેલાં કરેલું, ત્યારબાદ વર્કશોપ જે છે બાકી હતો, એ વર્કશોપનું પણ અત્યારે અમે અહીં આજે લોકાર્પણ કરેલું છે, જેથી જે કંઈ પણ બસોને રિપેર કરવામાં નાનો મોટો સમય જતો હતો એ સમય હવે ઓછો જશે. ઝડપથી જે કંઈ પણ નાની મોટી તકનીકી ફોલ્ટ હશે એ ફોલ્ટને દૂર કરી અને લોકોની સેવામાં આ પાછી ઉપયોગી.